सैयदपुरा विस्तार में वर्षो वर्ष थी ज्या गणपति जी की स्थापना कर आज पांच लोग द्वारा हमारी आस्था एवं श्री गणेश जी मूर्ति पर पत्थर मारो

કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે કાલે વહેલી સવારે

સંકલ્પ લીધો છે કે ગુજરાત ની કોશિશ કરશે તો વહેલી સવારે સૂરજની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે જેલ હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે હું હાલની સ્થિતિ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ હમણાં મારી જવાબદારી રૂપે જયારે તપાસ ચાલુ હોય કોમ્બિંગ ચાલુ હોય ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ બધાને જ બધા માટે ગુજરાતમાં ગણપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશીથી બનાવીએ અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે આ તહેવાર થી સુરત શહેર ના એક બી મંડપ વાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવાર ના કારણે સુરત શહેર ની એક બી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી આ તહેવાર ના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવાર ના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજા હોય તમામ લોકોને ક્યાંક રોજગારી નાગરિકો ને રોજગારી આપવાનો બી તહેવાર છે આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટે